આ મારી ફૂલડી સોડી ઉંમર લાયક થઈ ગઈ છે, હવે હારો મુહૂર્ત હોય ને તો કરી નાખું છે. ઓલો રૂખડો તો કહેતો હતો કે હામા ગામે ખારો મુહૂર્ત છે, જો હારો મુહૂર્ત હોય ને તો કરી નાખું છે. લાય પેલા ફૂલડીને તો પૂછી લઉં. એ ફૂલડી બટા, અહીં બારી આવજે, એ બારી આવજે ફૂલડી બટા.
એ બોલો બાપુ.
તને હું શું કહું છું?
શું?
જો ઓણના વરામાં તારા લગ્ન કરી જ નાખવાના છે.
એ ના બાપુ, મારે છે ને હજી લગ્ન ન કરવા, પછી તમને હાસવશે કોણ? રોટલા કોણ કરી દીશે? કોઈ તમને નહીં હાસવે.
એ બટા, હું હાથે ઘડીને ખાઈ લઈશ જ્યાં લગીને ખાઈ શકીશ ત્યાં.
ના બાપુ, જો તમે મારા લગ્ન કરવા હોય ને તો છોકરાને કીજો અહીંયા ઘર જમાઈ રહે ને તો જ મારે લગ્ન કરવા છે, નકશે ને મારે નથી કરવા. તમને કોઈ હાસવશે નહીં, પછી તમારો કોઈ ભાવે નહીં પૂછે.
એ હારું લે બટા.
હા તો હાલો, હું જાઉં છું ડબલે જાવા હો.
એ હા જા. હા બોલો, મારી છોડીને કેટલી મારી ઉપાધિ થાય. મારો છોકરો હોત ને તો આટલી ઉપાધિ ન કરે.
અસલ વાંદરા જેવો લાગે.
એટલે કાકા સિંહ જેવો પોટો પાડીને વાંદરા જેવો નહીં.
પણ તું વાંદરા જેવો લાગે, સિંહ જેવો છે લાવો મારે આમાં કાકા તને.
હા તો સિમ્પલ પાય.
હરખો રાખ મોઢું.
હા.
પણ અહીંયા સોની અહીંયા અહીંયા તાર બાપા એમ શું નાખી?
હા.
દાંત કાઢ. હા એમ કારો મય સાહેબ. હે જાને મન, હે હે જાને મન, ક્યાં જા?
હલે, તું મને જાને મન જાને મન ન કરતો અને હું ગમી આ જાઉં તારે શું?
એ આટલી બધી હવા શું કરે તું? હે હે
હલે, મારો હાથ ન પકડતો હો, નક પછી મજા નહીં આવે.
એ પકડવો જાય તાર બાપાને પકડવું હું.
મૂકતો મારો હાથ.
એ જાને મન ક્યાં જાય?
મેં તને ના પડી તોય તું મારા સારા કરીશ ને. રે તું, રે તું.
એ મગના, એ મગના.
હે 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 મુટ મુટ તારી મને. હા હે ગોબર, હે માર ભાઈબંધ ગોબર. એ તારી માને ઊભી માર. હે ભાઈબંધ ગોબર, હે ગોબર, ગોબરનું પૂરું કરી નાખ્યું. તારી માને રે ટપુડાને છોડી રે પોલીસ વાળાને કહું જલ્દી.
આમ જો સાહેબ, હું તમને અત્યારે દારૂ નડો દેખાડું ને એના ઓલે ટીપણા ને ટીપણા દારૂના ફર્યા છે. અને આમ જો ડાયરેક્ટ રેડ જ પાડવાની, પણ અમારું નામ નહીં દેવાનું હો, નકર પછી અમારા ઘીરે આવે બાજવા છૂટી જાય એટલે.
એ હા, એ વાત થાય છે તમારી હો.
હા એમ હાલો
હાલો, ક્યાં છે મને દેખાડો. હાલો.
હાલો ને હાલો ને, વચલી શેરીમાં જ છે.
હે હે સાહેબ જલ્દી હાલો, જાગ્યા મર્ડર થઈ ગયું.
કોનું?
હાલો મારા ભાઈબંધનું.
હાલો હાલો સાહેબ, હાલો, પેલા અહીંયા પતાવી દેવી. હાલો.
આ મારી છોડી ઉંમર લાયક થઈ ગઈ છે પણ ના પાડે બોલો લગ્ન કરવાની. હવે હારો મુહૂર્ત જાણે ને લગ્ન કરી જ નાખો છે, ભલે પછી ના પાડતી હોય. એ ફૂલડી બટા, શું થયું પાછી આવી ગઈ ઘા?
એ બાપુ, એમાં એવું છે, ઓલો ગોબરો નથી, એનું છે ને મેં મર્ડર કરી નાખ્યું.
હા, હે શું વાત કરસ તું બટા?
હા. એ બાપુ, એને છે ને મારા સારા કર્યા હતા. હું તો ખોટું ખોટું એને મારતી હતી, પણ હાસકા મરાઈ ગયું.
એવું થયું તો ગાય ઘા તું ઘરમાં કરી દાદા.
બાપુ, કઈ થાય છે નહીં ને?
એ કાંઈ નહીં થાય, તું જા અંદર.
હા, સોડીએ ન કરવાની કીધી નાખી. શું કરવું હવે, શું કરવું
અરે બાપ,
સાહેબ જોવો જોવો સાહેબ,
આ કોકે મર્ડર કરેલું છે.
સાહેબ કહું કહું બધું કહું. ટપુડા છોડી નથી ઓલી ફૂલડી, એને ગરકી દઈ દીધી હતી.
હા હે
હા સાહેબ, સમજો ભાઈ બંધ કોઈને મસ્તી કરતા હતા અને સાચું કામ આવી ગયા.
એનું ઘર ક્યાં છે?
એનું ઘર આમ છે. હાલો
હાલો ન્યા જવું છે.
સાહેબ, મૂકતા નહીં હો.
એકઈને નો મેકું બાપ દીકરી બેયને.
હાલો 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 હાલો, દેખાડું જલ્દી.
હવે, શું થશે? ઓ સાહેબ અહીંયા આવશે, મારે માન છોડીને ગામ મેકીને વહી જવાય હો, નકર અમે બે હલવાઈ દઈશું. એ થાય, હલવાઈ દઈશું નકર અમે.
જો સાહેબ, આયરો ની તે ડોલ આની છોડી.
સાહેબ આવી ગયા.
સાહેબ આની સોરી
એ આ થોડી ક્યાં છે?
કોણ?
આ થોડી
મારી છોડી અહીંયા આવી જ નથી.
સાહેબ.
આ થોડીએ મર્ડર કર્યું છે.
હે,
હાચું બોલ, તારી છોડી હે ને કોકનો 20 વરાનો છોકરો મારીને વી આવી છે, નકર છે ને એના હારવાર તને જેલ પડશે. હાચું બોલી જા, ક્યાં છે તારી છોડી?
હવે હોય જ નહીં કોઈ દી.
આ સાહેબ, આ એમને માને એક કામ કરો, બે ત્રણ ધોકા ઠોકો.
આમ આકો રે.
ઓય બાબા,
હાચું બોલ, ક્યાં છે?
એ અંદર
બોલાઈને.
એ ફૂલડી બટા બારી નીકળજે.
એ બોલો ને બાપુ.
હા, ભાગતી નહીં, અહીંયા માર.
તે મર્ડર કર્યું હે ને?
હા સાહેબ, એને
ના ના સાહેબ, મને ખબર નથી.
હવે ખોટી ની થામા ગરુ દબાવીને પતાઈ દીધો ને પાછું ખોટું બોલે.
મેં મારી હકી આંખે જોયું, હું અહીંયા જ હતો.
ના સાહેબ, ઈ ખોટું બોલે છે, મેં કાંઈ મર્ડર ન કર્યું.
સાહેબ, એક કામ કરો, એમ નહીં માને, એના ફિંગરપ્રિન્ટ આપણી પાસે આવી ગયા છે, આપણે ઓલા ડોક્ટરને મોકલો એટલે આવી જશે. અને આમ જો હાસુ પડે ને એટલે ફાંસી દઈ દીજો.
એ સાહેબ, એમાં એવું હતું, મર્ડર તો મેં જ કર્યું છે.
હા ઈ કરો.
ઈ ઓલો મોહણીયો રહ્યો ને, ઈ મારા સારા કરતો હતો ને, તો મેં એને માર્યું, એમાં હાસકા મરાઈ ગયું. એમાં હું શું કરું? મને થોડી ખબર હતી કે આવું થઈ જશે.
હાલો હવે જેલમાં જઈને ખબર પડશે.
સાહેબ જોયું
હાલો.
હે?
હા હાલો.
સાહેબ, ગરકી દબી દીધી હે.
હાલે
લઈ જાઓ, લઈ જાઓ, બેને લઈ જાઓ.
હાલે જતું હાલે વેતી થા.
પણ સાહેબ, ભૂલ થઈ ગઈ.
એમાં આમાં ભૂલ ન હોય, વેતી થાય.
હાલો આપણે.
સાહેબ મૂકતા નહીં કઈને, મારા ભાઈ બંને મારી નાખ્યો. સાહેબ, મારા ભાઈ બંધ ભાઈ આવ્યો હતો.